CET 2026 તૈયારી માટે શ્રેષ્ઠ.
નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ જે સાવ સરળ દેખાતા કોયડા હોય છે, એ ખરેખર આપણા મગજને કેવી રીતે કસે છે? આજે આપણે ખાલી શબ્દોની રમત નથી રમવાના, પણ એનાથી આગળ વધીને આપણી તર્કશક્તિને ચકાસવા માટે એક મજેદાર સફર પર નીકળવાના છીએ. સમજી લો કે આ કોઈ પરીક્ષા નથી, પણ આપણા મગજ માટે એક જોરદાર એડવેન્ચર છે. પહેલી નજરમાં તો આ પાનું જોઈએ તો એમ જ લાગે કે આ તો અક્ષરો અને શબ્દોની કોઈ ભૂલભુલામણી છે, ખરું ને? પણ જરા ધ્યાનથી જોઈએ ને તો ખબર પડે કે દરેક પ્રશ્ન એક ખાસ પ્રકારની તર્કબદ્ધ પેટર્ન પર ગોઠવાયેલો છે. આપણું કામ ખાલી જવાબ શોધવાનું નથી, પણ એ પેટર્ન, એ તર્કને પકડવાનું છે જે આખા કોયડાની પાછળ છુપાયેલો છે. તો સવાલ એ થાય છે કે આ કોયડાઓ ખરેખર શું ચકાસી રહ્યા છે? શું એ ફક્ત આપણી પાસે કેટલા શબ્દોનું જ્ઞાન છે એ જુએ છે, કે પછી એનાથી કંઈક ઊંડું છે, જેમ કે આપણી પ્રોબ્લેમ સોલ્વિંગની રીત અને આપણે કેવી રીતે વિશ્લેષણ કરીએ છીએ એને પડકારે છે? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને જોઈએ કે મામલો શું છે. તો આજે આપણે શું કરવાના છે? પહેલાં તો આપણે કોડ કેવી રીતે ઉકેલવો એ સમજીશું. પછી ત્રણ અલગ અલગ પ્રકારના કોયડાઓ પર નજર નાખીશું. પહેલો છે મૂળાક્ષર ગોઠવનાર, બીજો છે શબ્દકોશ ક્રમાંકન અને ત્રીજો છે મધ્યમ અક્ષર. એ પછી એક બહુ જ રસપ્રદ ભ્રામક સંકેત વિશે વાત કરીશું અને છેલ્લે એ સમજીશું કે આ બધી કસરતથી આપણા મગજને શું ફાયદો થાય છે. આ છે આપણો આજનો રોડમેપ.
ચાલો ત્યારે શરૂઆત કરીએ આપણા પહેલા કોયડાથી. આ એકદમ બેઝિક છે, પણ સમજજો, આપણી આખી તર્કની સફરનો પાયો અહીંથી જ નંખાશે.
આ કોયડાનું નામ જ બધું કહી દે છે, મૂળાક્ષર ગોઠવનાર. મતલબ કામ એકદમ સીધું અને સરળ છે. એક શબ્દ આપેલો હોય, એના અક્ષરોને એથી ઝેડના ક્રમમાં, એટલે કે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવી દેવાના અને પછી જે સાચો વિકલ્પ હોય એ શોધી કાઢવાનો. બસ, આટલું જ. આને સોલ્વ કરવા માટે એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપની ફોર્મ્યુલા છે. પહેલું, શબ્દના બધા અક્ષરોને છૂટા પાડો. બીજું, એમને વ્યવસ્થિત રીતે એથી ઝેડના ક્રમમાં ગોઠવો. અને ત્રીજું, તમારો જે જવાબ આવ્યો એને આપેલા ઓપ્શન્સ સાથે સરખાવી લો. જો પદ્ધતિસર કામ કરીશું ને, તો જવાબ ખોટો પડવાનો કોઈ ચાન્સ જ નથી. ચાલો, એક ઉદાહરણથી સમજીએ. અહીં પ્રશ્ન 3માં શબ્દ છે ગુજરાત. હવે એના અક્ષરોને આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવીએ તો સૌથી પહેલાં આવશે એ, પછી ફરીથી એ, પછી જી, જે, આર, ટી અને છેલ્લે યુ. તો આપણો શબ્દ બન્યો AJRGTU. હવે ઓપ્શન્સ જોઈએ તો વિકલ્પ બી બરાબર એ જ છે. જોયું, કેટલું સહેલું છે? ઓકે, તો હવે બેઝિક્સ તો પાકા થઈ ગયા. તો ચાલો, હવે એક સ્ટેપ આગળ વધીએ. હવે જે કોયડો આવશે એમાં આપણી ઓબ્ઝર્વેશન સ્કિલ અને સરખામણી કરવાની ક્ષમતાની સાચી કસોટી થશે. આનું નામ છે શબ્દકોશ ક્રમાંકન.
આમાં શું કરવાનું? આપણને ચાર શબ્દો આપેલા હશે અને આપણે એ શોધવાનું છે કે જો આ ચારેય શબ્દોને ડિક્શનરીમાં શોધીએ તો કયો શબ્દ સૌથી પહેલાં આવશે. આમાં આપણી અવલોકન શક્તિ અને ખાસ તો ધીરજની બહુ જરૂર પડશે. આને ઉકેલવાની રીત ધીરજ માંગી લેવી છે, કોઈ ઉતાવળ નહીં. દરેક શબ્દનો પહેલો અક્ષર સરખાવો. જો એ સરખો હોય તો બીજા અક્ષર પર જાઓ. જો એ પણ સરખો હોય તો ત્રીજા પર. બસ આમ જ આગળ વધતા રહો જ્યાં સુધી કોઈ તફાવત ન મળે. જેવો પહેલો તફાવત દેખાય અને જે શબ્દનો અક્ષર મૂળાક્ષર પ્રમાણે પહેલાં આવતો હોય, બસ એ જ આપણો જવાબ. આ કોઈ રેસ નથી, એકદમ પદ્ધતિસરની શોધખોળ છે. ચાલો, હવે તૈયાર થઈ જાઓ આપણા ત્રીજા અને મારા મતે સૌથી રસપ્રદ કોયડા માટે. આમાં જે પહેલો કોયડો શીખ્યા એની સ્કિલ તો કામ લાગશે જ, પણ સાથે એક નવો મજેદાર ટ્વિસ્ટ પણ છે. આ કોયડાને મધ્યમ અક્ષર કહેવાય છે. આમાં એક ટુ સ્ટેપ પ્રોસેસ છે. સ્ટેપ 1, આપેલા શબ્દના અક્ષરોને આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવવાના અને સ્ટેપ 2, એ ગોઠવેલા અક્ષરોમાંથી બરાબર વચ્ચે, એટલે કે સેન્ટરમાં કયો અક્ષર આવે છે એ શોધી કાઢવાનો. ચલો જોઈએ આ કેવી રીતે કામ કરે છે. અહીં એક વાત ખાસ અને મારે ભાર દઈને કહેવી છે કે વચ્ચેનો અક્ષર શોધવાની ઉતાવળમાં સીધા જ મૂળ શબ્દ પરથી ગણતરી ન કરતા. સૌથી પહેલાં અક્ષરોને મૂળાક્ષરના ક્રમમાં ગોઠવવા જ પડશે. આ સ્ટેપ ભૂલ્યા તો સમજો કે જવાબ ખોટો જ આવવાનો છે. આ નિયમ બહુ જ અગત્યનો છે. ચાલો, આને પણ એક ઉદાહરણથી પાકું કરી લઈએ. પ્રશ્ન 21 જુઓ. શબ્દ છે પાર્ટિસિપેટ. ગણીએ તો એમાં કુલ 11 અક્ષરો છે. હવે એને આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવીએ તો આપણને આખી નવી ગોઠવણી મળશે. હવે 11 અક્ષરોમાં બરાબર વચ્ચેનું સ્થાન કયું કહેવાય? છઠ્ઠું, બરાબર? તો એ નવી ગોઠવણીમાં છઠ્ઠા સ્થાને જે અક્ષર છે એ છે પી. માટે આપણો સાચો જવાબ થયો વિકલ્પ સી. અને હવે આવે છે આખા વિશ્લેષણનો સૌથી રસપ્રદ, સૌથી મજેદાર ભાગ. ક્યારેક એવું બને કે કોયડો ઉકેલવા માટે જે સૂચના આપી હોય એ જ આપણને ગેરમાર્ગે દોરવા માટે હોય તો? ચલો, આ એક નાનકડી ડિટેક્ટિવ જેવી તપાસ શરૂ કરીએ. પ્રશ્ન નંબર 31ની બરાબર ઉપર આપેલી આ સૂચના પર નજર નાખો. લખ્યું છે, જો એ બરાબર 26, બી બરાબર 25, એમ છે એક ઝેડ બરાબર 1. આ વાંચીને તો કોઈને પણ એમ જ લાગે કે હવે કોઈક નવો ઊંધો કોડ વાપરવાનો છે. મગજમાં તરત જ સવાલ થાય કે આનો અર્થ શું? આ વળી શું નવું આવ્યું? અને અહીં જ આખી રમત છે. એક બાજુ સૂચના આપણને કોઈક જટિલ ઊંધા કોડ વિશે વિચારવા મજબૂર કરે છે, પણ હકીકત એ છે કે પ્રશ્ન 31થી 40 ઉકેલવા માટે આ કોડની કોઈ જ જરૂર નથી. એ તો બસ આપણા પહેલા પ્રકારના કોયડાની જેમ, એટલે કે અક્ષરોને મૂળાક્ષર પ્રમાણે ગોઠવીને જ સોલ્વ થાય છે. મતલબ કે આ એક જાણી જોઈને ગોઠવેલી જાળ હતી, એક ટ્રેપ હતો.
તો આમાંથી શીખવાનું શું મળ્યું? એ જ કે ક્યારેક સૌથી મોટો પડકાર કોયડો નથી હોતો, પણ બિનજરૂરી, ભ્રામક માહિતીને ઓળખીને એને અવગણવાનો હોય છે. અંગ્રેજીમાં આને રેડ હેરિંગ કહેવાય, એટલે કે એવી માહિતી જે આપણું ધ્યાન ભટકાવવા માટે જ મૂકવામાં આવી હોય. આ ખાલી એક કોયડો નથી, પણ ક્રિટિકલ થિંકિંગનો, એટલે કે વિવેચનાત્મક વિચારસરણીનો એક બહુ મોટો પાઠ છે. સારું, તો આ બધી મગજમારી અને કસરત પછી આખરે આ બધું શા માટે મહત્વનું છે? ચાલો હવે એ સમજીએ કે આવા કોયડાઓ ઉકેલવાથી આપણા મગજને ખરેખર કઈ રીતે તાલીમ મળે છે અને એ કેવી રીતે વધારે શાર્પ બને છે. અહીં જે મુદ્દાઓ છે એના પર ધ્યાન આપીએ. એક તો પદ્ધતિસર વિચારવાની ટેવ પડે છે. બીજું, ગમે તેટલા ઘોંઘાટ વચ્ચે પણ પેટર્ન ઓળખતા શીખીએ છીએ. ત્રીજું, નાની નાની વિગતો પર ધ્યાન આપીએ છીએ અને ફસાવનારી બાબતોથી બચી શકીએ છીએ. અને સૌથી અગત્યનું, જ્યારે માહિતી ભ્રામક હોય ત્યારે પોતાની સ્ટ્રેટેજી બદલવાની આવડત કેળવાય છે. આ બધી સ્કિલ્સ ખાલી પરીક્ષા પાસ કરવા માટે જ નહીં, પણ આપણી રોજિંદી જિંદગીમાં અને પ્રોફેશનલ લાઈફમાં સાચા નિર્ણયો લેવા માટે પણ ખૂબ જ જરૂરી છે. તો આ વિશ્લેષણના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આપણી રોજિંદી જિંદગીમાં એવા બીજા કયા કોયડાઓ છે જ્યાં સાચો રસ્તો શોધવા માટે આજુબાજુના બિનજરૂરી ઘોંઘાટને, દેખીતી રીતે જે જટિલ લાગતું હોય એને અવગણવાની જરૂર પડે છે? કારણ કે અંતે તો આ કોયડાઓ આપણને ખાલી શબ્દો ગોઠવતા નથી શીખવતા, પણ જીવનની ગૂંચવણોને ઉકેલવાની અને વસ્તુઓને વધુ સ્પષ્ટ રીતે જોવાની એક નવી દૃષ્ટિ પણ આપે છે.